મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકા સરદારપુર ગામે પહેલગામે આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિજાપુરના સરદારપુર મુકામે ગઈ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે સરદારપુર નવયુવક મંડળ તથા ગામના નાગરિકોએ મહાદેવના મંદિરેથી આખા ગામમાં રેલી સ્વરૂપે નીકળી અને સરદારપુર મેઇન બજાર વડલા નીચે આવી અને પાકિસ્તાન મુર્દાબાદ અને હિન્દુસ્તાન જિંદાબાદ, જય શ્રી રામના નારા લગાવી આ ઘટનાને વખોડી કાઢી અને સરકાર પાસે જલ્દીથી આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગ. ગામના આગેવાન શ્રી ભીખાભાઈ પટેલ તથા નટુભાઈ પટેલ અને ઠાકોર ફુલાજી માસ્તર, ભરત પટેલ, રમેશ પટેલ, મિત પટેલ અને સર્વજાતિના લોકો અને નાના ભૂલકાઓએ પણ આ શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં ભાગ લીધો અને આતંકવાદીના પૂતળા દહન કર્યા હતા.
જે ત્રણસો સિત્તેરની કલમ હટાઈ ભારત સરકારને, એની અંદર જે ટુરિઝમ વધ્યું, તો એ લોકોને વિકાસ જે થયો એ લોકોને ગમતું નથી.
વિકાસ પાડોશી દેશને પસંદ ના આવ્યો તો તેમને શાંતિ દોરવા માટેનો હુમલો કર્યો
એ પાડોશી દેશોને પસંદ ના આવતો, તેમને આ શાંતિ દોરવાનું, હુમલા કરવાનું કાવતરું ચાલુ કર્યું છે અને હિન્દુ મુસ્લિમ વચ્ચે ઘર્ષણ થાય એવા પ્લાન ચાલુ કર્યા છે.
હિન્દુ મુસ્લિમને પ્રયાસો કર્યા છે. તો ભારત સરકારની વિનંતી વિનંતી છે કે ઝડપી આનો આતંકવાદીઓને
પણ એ ભારત સરકારે વિનંતી છે કે જે ઝડપી આતંકવાદીઓને પકડી પકડી આનો ખાત્મો થાય અને દેશમાં શાંતિ સોલ્યુશન થાય એવી દેશની માગણી છે.
અને ખાત્મો કરવામાં એ અમારી દેશની માગણી.
જમ્મુ કાશ્મીર ખાતે પહેલગામ ખાતે ભારતમાંથી દરેક રાજ્યમાંથી ફરવા ગયેલા પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓએ જે હુમલો કર્યો તે જ્ઞાતિ પૂછીને જ્ઞાતિ પૂછી પૂછીને હિન્દુઓ હિન્દુઓને ટાર્ગેટ કર્યા છે. આવા આતંકવાદીઓને હું ભારત સરકારને વિનંતી કરું. ચાલુ કરો.
સરદારપુર ગામની આમ જનતા, દરેક કોમની વસ્તી આજે પુલવાની અંદર આતંકવાદીઓએ જે ખરાબમાં ખરાબ કૃત્ય કર્યું છે એ ખરાબ કૃત્યને ધરમૂળથી સરદારપુરની પ્રજા વખોડી કાઢે છે. જેનો જે આત્માઓ સ્વર્ગસ્થ થયા છે એ સ્વર્ગસ્થ આત્માઓને એમના કુટુંબીજનો અને આપણા દેશના સર્વ ભાઈઓ અને બહેનો આ ખરાબ કૃત્યને વખોડી કાઢીએ છીએ, વખોડી કાઢીએ છીએ, વખોડી કાઢીએ છીએ. આવું દૂષણ ન ચાલે, ન ચાલે. ભારત શાંત દેશની અંદર એક ચિનગારી નાખી આવું ખરાબ કૃત્ય કરનારા વ્યક્તિઓને આ દેશની અંદર રહેવાનો અધિકાર નથી. આવા લોકોને આપણે ધર્મથી આ દેશના સર્વ પ્રજાજનો હોકી કાઢશે, કાઢી કાઢશે.
કડકમાંથી કડક સજા કરો, બોલો.
કડકમાંથી કડક સજા ભારત દેશની પાર્લામેન્ટને પણ આ પ્રજા આજે વિનંતી કરે છે કે આવું કૃત્ય કરનાર વ્યક્તિને સજા એવી કરો કે છઠ્ઠીનું ધાવણ બહાર નીકળી જાય.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.